ગુજરાત સ્ટોન ક્વોરી ઉદ્યોગકારોની હડતાળની વડોદરા શહેરમાં અત્યારથી જ અસર જોવા મળી રહી છે, જેમાં વડોદરા શહેરના ક્રેડાઈ એસોસિએશનના બિલ્ડરોની 2000થી વધુ બાંધકામ સાઇટો પર બાંધકામની કામગીરી અત્યારથી જ ઠપ થઈ ચૂકી છે. ક્વોરી ઉદ્યોગકારોની હડતાળને પગલે કપચી નથી આવી રહી, આથી સ્લેબ, પિલ્લર અને સ્પ્લિન્થ નથી ભરાઈ રહ્યા, તો કામકાજ બંધ થતા બિલ્ડરો પરેશાન થઈ ચૂક્યા છે. ક્રેડાઈ પ્રમુખ મયંક શાહે આપેલી માહિતી મુજબ હોળી બાદ દિવાળી સુધી જેટલું કામ ખેંચવું હોય તેટલા શ્રમિકો જરૂર મળે છે, પરંતુ હાલ તો ક્વોરી એસોસિએશનની હડતાળના કારણે તમામ કામ અટકી પડ્યા છે. આથી લેબર, કોન્ટ્રાક્ટર, બિલ્ડરોની દિવાળી બગડે તેવી સ્થિતિ ઉદ્ભવી. જો કે સેવાલિયા અને ટીંબામાં કપચી બનીને આવતી હોય છે. ક્વોરી ઉદ્યોગકારોની સ્પષ્ટ વાત છે કે જ્યાં સુધી સરકાર બાહેંધરી નહીં આપે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાળ યથાવત રહેશે.
અત્યારે નવરાત્રિનો સમય છે અને જનરલી હોળીથી દિવાળી, જેમાં મજૂરોની જે ચોમાસા પછી આપણે જોઈએ તો છૂટ હોય છે, એટલે જેટલું કામ ખેંચવું હોય એ ખેંચવાનો આ પૂરેપૂરો સમય છે. અને એ ટાઈમે જે અત્યારે જે આ નવરાત્રિના સમયે જે ક્વોરી એસોસિએશનની જે હડતાલનો જે આ નિર્ણય એ છે, તો એનાથી એવું છે કે દિવાળી આવતા 20-25 દિવાળી આવશે, એ પહેલાં જો ક્વોરીના બંધ થઈ જાય તો કપચી જે મેઇન મટીરિયલ છે, જેનાથી આરસીસી કોન્ક્રીટને બધા જ કામને બ્રેક વાગી જાય, એટલે લેબરનું બી દિવાળી બગડશે, પ્લસ બિલ્ડરોને બી જે કામ ખેંચવાનું ટાર્ગેટ હોય છે જે એ પણ બગડશે. અને મટીરિયલની તો બટ ઓબ્વિયસ છે કે ભાઈ લેબર કામ બંધ જ કરી દેશે કોન્ટ્રાક્ટર, એટલે એના લીધે લોકોની દિવાળી બગડશે. તો આ જલ્દીમાં જલ્દી એનું નિરાકરણ આવે ને હડતાલ સમેટી જાય એવી અમે આશા રાખીએ છીએ. વડોદરાની અંદર ઓછામાં ઓછી 1500થી 2000 સાઇટ ચાલતી હશે, જેની બધી જ ક્વોરી સેવાલિયાને આ બાજુથી આવતી હોય છે, એટલે હડતાલને લઈને તો ઘણું મોટું નુકસાન થવાનું એ છે.